ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ તો એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને મારો વિડીયો સારો ગમે તો શેર કરી દેજો. તો ચલો ગાઈસ, આજનો વિડીયો ચાલુ કરીએ હે, તો બધા એન્ડ સુધી જોતા રહે. તમારા ગામના ખૂબસૂરત વાતાવરણ હંગાતી આજનો બ્લોગ ચાલુ કરીએ હે. જો, કપડો તો બધો ધોવાઈ જશે અને મારા મસ્ત મજાના ફૂલ ખીલી જશે. જો, પણ મસ્ત ગુલાબી ફૂલ ખીલી જશે, સરસ મજાના. અને અમે મસ્ત ફૂલ ખીલ્યો. તો જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. તો આજ તો ગાઈસ શું બનાવ્યું? તો ગાઈસ, આજ તો કંકોડોનું શાક બનાવ્યું, બીજું કશું બનાવ્યું નહીં. કંકોડો એકલો નો સ્વભાવ અને રોટલી બનાવી છે. તો ગાઈસ, આજ તો શાક રોટલી બનાવી છે. તો ચલો બધા જમવા. તો ગાઈસ, જો ધીમી ધારે વરસાદ પડવા મળ્યો હોય એકદમ. ગાઈસ, બહુ જ વરસાદ આવવા મળ્યો હો. અંબા ચાલુ થઈ જશે. તો ગાઈસ, બહુ જ વરસાદ પડે. પાણીના નેવો પડવા મળે બધો. એટલી બધી ગરમી હતી ને, આમાં બહુ વરસાદ પડવા મળ્યો. તો ખાસો બધો પડે તો સારું છે. તો ગાઈસ, બહાર તો આમાં તો વરસાદ ચાલુ થઈ ગયો છે. આખા દિવસની એટલી ગરમી મારતી હતી ને, તો આમાં વરસાદ ચાલુ થયો. તો ચલો બધા વરસાદ બનાવવા. તો ગાઈસ, બહુ વરસાદ આવે છે. બહુ વરસાદ પડ્યો અને આખા દિવસની એટલી ગરમી હતી તે વરસાદ બહુ જ પડ્યો. થોડો વધારે આવે ને તો સારું હતું, કેમ કે ગરમી એટલી લાગતી હતી, રવાતું એ નહોતું. તો ગાઈસ, પાણી જુઓ હેડવા મળી. તો ગાઈસ, વરસાદ તો આવીને બંધ થઈ ગયો. જુઓ, આમ પાણી હજી પરે જાય, ખાડો પડી ગયો એટલો. આમ પાણી હજી આવે છે.
પાછો વરસાદ તો પલળી ગયો, પડી ગયો. તો ગાઈસ, વરસાદ તો હજી ચાલુ છે ધીમી ધારે, બસ થોડો થોડો બંધ થઈ ગયો. તો ગાઈસ, બહુ ગરમી પડતી હતી તે વરસાદ આવી ગયો તે સારું કરીને, કે ગરમી વધારે લાગતી હતી. તો ચલો ગાઈસ, બધાના જય માતાજી. આજનો વિડીયો આટલા એન્ડ કરીએ હે. તો બધા વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને હજી તો વરસાદ ગાજે છે. તો બધાને જય જોગણીમાં. તો ચલો મળીએ કાલે નવા વિડીયોમાં. તો બધા આવજો. તો સુધી જય માતાજી.